ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં 1 કરોડ 60 લાખના ખર્ચે પેવર બ્લોક રોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ભોલાવ સંજય કોલોનીથી નર્મદા કોલોની સુધીના આ માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે યોજાયું હતું. આ પ્રોજેક્ટ શહેરી વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ અટોદરિયા, ભાજપ મહામંત્રી નીરલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ સહિતના આગેવાનો અને ભોલાવ વિસ્તારના મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર લોકોની મૂળભૂત સુવિધાઓના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. તેમણે ઉમેર્યું કે ભોલાવ વિસ્તાર છેલ્લા કેટલાક વર્ષોથી ઝડપી વિકાસ કરી રહ્યો છે અને આ રોડના નિર્માણથી સંજય કોલોની તથા નર્મદા કોલોની વચ્ચેના પરિવહનમાં સુવિધા વધશે. મિસ્ત્રીએ વધુમાં જણાવ્યું કે વરસાદી મોસમના કાદવ અને ખરાબ રસ્તાને કારણે રહેવાસીઓને થતી મુશ્કેલીઓ હવે દૂર થશે. તેમણે બાકી રહેલા વિકાસ કાર્યોને પણ તાત્કાલિક પૂર્ણ કરવા તંત્રને સૂચના આપી છે. સ્થાનિક રહીશોએ ધારાસભ્ય અને આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે વિસ્તારની જરૂરિયાતોને સમજીને સતત વિકાસ કાર્યો આગળ ધપાવવામાં આવી રહ્યા છે. ભવિષ્યમાં ભોલાવ વિસ્તારને વધુ આધુનિક અને સુવિધાસભર બનાવવા માટે અનેક યોજનાઓ હાથ ધરાશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આજે ભરૂચ કોલેજ રોડ નર્મદા નિગમની કચેરી સાથે જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારની ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. અંદાજિત 1 કરોડ 25 લાખ રૂપિયાના ખર્ચે આ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આપણે સામે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે એક તરફનો જે ભાગ સંપૂર્ણ નુકસાન થઈ રહેલું છે અને ડિસમેન્ટલ કરીને ત્યાં નવો પેવર બ્લોકનો રોડ બનશે. બાકીના બીજા ટ્રેક ઉપર આ જે સારો રોડ છે એના ઉપર પેવર બ્લોક લગાવવામાં આવશે. જે નર્મદા નિગમની આ સિંગલ વે રસ્તો છે એના ઉપર પણ સીધા રોડ ઉપર પેવર બ્લોક લગાવવામાં આવશે. સાથે સાથે ભરૂચ ઝાડેશ્વર રોડ ઉપર કૃષિ યુનિવર્સિટીનો જે આખો વચ્ચેનો પાર્ટ છે એના પર પણ પેવર બ્લોક કરીને રોડ લગાવવામાં આવશે, જેના કારણે આ વિસ્તારના લોકોને બીજી તરફથી આવવામાં પણ એક નવા રોડની સુવિધા ઊભી થશે. કુલ મળીને આ હોટલ હયાતથી શરૂ કરીને આ જ્યાં પેવર બ્લોકનો રોડ શરૂ થાય છે ત્યાં સુધીનો અને જ્યાં રોડ ઝાડેશ્વર તરફ પૂરો થાય છે ત્યાં વચ્ચેનો જે રોડ છે કૃષિ યુનિવર્સિટીનો, આ બંને રોડને આવરી લઈને અંદાજિત 1.25 કરોડ રૂપિયાના ખર્ચે આ કામ આગામી 3-4 દિવસમાં શરૂ કરવામાં આવશે. રોડ બંધ કરીને કામ કરવાનું હોવાના કારણે જાહેરનામું લેવા માટેની પ્રક્રિયા કલેક્ટર પાસે માંગી છે. લગભગ અહીંયા બસોનો વ્યવહારને જે પ્રકારનો ટ્રાફિક છે એના કારણે રોડ બંધ કરવો પડશે તબક્કાવાર જાહેરનામું લઈને, એટલે 10-15 દિવસ સુધી આ વિસ્તારના નાગરિકો, આગેવાનો પણ સહયોગ આપે અને બાકીના વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરીને આ રોડ વધુ સારો બને એ દિશામાં સહયોગ આપે એવી વિનંતી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો અત્રેથી આ રોડ આપણને ભરૂચના નાગરિકોની ઘણા લાંબા સમયથી માંગણીને પૂર્ણ કરવા માટે અમે આભાર વ્યક્ત કરીએ છીએ.